જય માતાજી મિત્રો, આવી ગયા છે આપણે ડીઝલ પંપે એક નવો વીડિયો લઈ. તો ટ્રેક્ટરમાં ડીઝલ પૂરવાનું થઈ ગયું છે ચાલુ ને સામેથી ડીઝલ આવે છે. આમાં ક્યાં દેખાય ગઈ? આમો પ્રકાશ આવે ને એટલે નથી દેખાતું ભાઈ. ડીઝલ પુરાય છે. હવે આપણે જવાનું છે વાડીએ સારો ભરવા માટે. મળીએ આગળ વિડીયોમાં. ડીઝલ ભરાઈ ગયું છે. જોઈ લ્યો મિત્રો, આવો રસ્તો છે સાસણ ગીરના જંગલનો. આમાં હાયલા જાય છે ભાઈ. આપણે જવું છે વાડીએ સારો ભરવા માટે અને આ સાસણ વાળો રસ્તો છે. ઘરેથી નીકળ્યા અને સાસણ ગીર વાળો રસ્તો છે. આવી કન્ડિશન છે ભાઈ. મરાઈ ગયા, ગાડી ફેલ થઈ જાય એમ છે આ રસ્તામાં. તો જોઈ લ્યો તમે. હવે તો અહીંથી આ સાસણ ગીરનો જંગલનો રસ્તો છે. તો મળીએ આગળ. આવી ગયું છે જંગલમાં જવાનું નાકું દેવળિયા. રસ્તે રેકાડીઓ ઊભી છે ભાઈ. જવાનું છે મેંદરડા. આવી રીતે હાંકા જાય છે. દી હાથમાં આવ્યો છે ટ્રેક્ટરમાં અને ઠંડીનો માહોલ છે. જોઈ લો, આપણે ટ્રેક્ટર હાંકા જાય છે. ધૂળ બહુ ઉડતી હતી એટલે ચશ્મા લઈ લીધા છે. કેવા છે જરા કોમેન્ટ કરીને કહી દેજો. તો જોઈ લ્યો, આમ જાય છે આપણે લઈ ટ્રેક્ટર. તો મળીએ આગળ વાડીએ જઈને. હવે આ છે નાજાપુર સતરિયાનો વળાંક. આમ સીધો મેંદરડા જાય છે, મેંદરડા. અને સામેથી જો ઘાસચારાની ગાડી ભરાઈને આવે છે, મસ્ત એવી ઘાસની ગાડીઓ આવે છે ભાઈ ભરાઈને. માલધારીની ભૂંડાયું છે. હાલો મિત્રો, આવી ગયો છે સાસણના જંગલમાં.
અને આવો કંઈક હિલ છે, તમને બતાવી દઉં. આ તમે નહીં જોયો હોય, જોઈ લ્યો. આમાં ક્યાં ઉતારવી મારે? આવી રીતના હાયલા આવે ને લાઈટો મારતા આવે. તો આમાં કેમ ઉતારવું હેઠું? હવે મિત્રો આવી રીતે આ હિલ છે. આ સાસણથી મેંદરડા જવાનો રસ્તો છે, એમાં વચમાં આ હિલ આવે છે, બહુ ભયંકર છે થોડોક. નાના વાહન વાળાઓ માટે બહુ ડેન્જર કહેવાય આ, જોઈ લ્યો. તો મિત્રો મળીએ આગળ. પૂકી ગયા છે વાણિયા વાવના નાકે મિત્રો. હવે મેંદરડા અહીંથી બાર કિલોમીટર થાય છે. તો જોઈ લ્યો, આવો કંઈક ગેટ છે મેંદરડાનો. અને અહીંયા પૂકી ગયા છે. આવાજ બેઠો છે ઉપર. હાલો મિત્રો, આવી ગયા છે જહાજની સમાધિ પાસે. જાય છે મેંદરડા. તો બના લેજો. જો અહીંયા સામે જહાજની સમાધિ છે. આપણે જઈએ છીએ મેંદરડા બાજુ. તો મળીએ આગળ વિડીયોમાં ભાઈ, બન્યા રહેજો વિડીયોમાં. આપણે હવે મેંદરડાથી પાંચેક કિલોમીટર જેટલા છે, તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. અને અહીંયા આવે છે ખોડિયાર માતાજીનું મંદિર, તો તમને દર્શન કરાવી દઉં. તો અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે, અહીંયા સામે જોઈ લ્યો. આ મંદિર છે ખોડિયાર માતાજીનું માલણકા ડેમમાં. તો મળીએ હવે આગળ. મિત્રો તો થઈ ગયું છે, આપણે જે માંડવી કાઢી હતી એમાં ધૂળ હતી, એ ધૂળ ભરવાનું ચાલુ. અને ઢીકલો તો બધો મોટો બધો હતો એટલે એ ભરી લીધો લારીમાં અને ખેતરમાં ઉડાડી દીધી છે. અત્યારે જો આપણે માણસો બધા ધૂળ ભરે છે અને આવી રીતે કંઈક ભરે છે ભાઈ. અને આ આપણે પાલો ભરવાનો છે, આગળ આ ધૂળ ભરાઈ જાય ને પછી.
તો જોતા રહેજો તમે વિડીયોમાં. હવે બંધાય છે આપણે વાઠાર, માંડવિયું ભરવાનું છે વાઠારમાં અને એની વાઠાર બંધાય છે. આપણો ભાગ્યો છે એ બાંધે છે વાઠાર. તો આપણે ખાટલે આવીને બેસી ગયા હતા વાડીએ અને અંધારું છે એટલે બીજે ક્યાંય વિડીયો ઉતરે એમ છે નહીં. તો તમને આ બતાવી દઉં વાઠાર બંધાઈ. બાકી આપણી માંડવીનો ઢગલો પડ્યો છે અને માંડવિયાના બે ફેરા આપણે ઘેર આવી ગયા હતા, તો એ છે. તો જોઈ લો, માંડવિયું ભરવાનું થઈ ગયું છે ચાલુ. અડધી પોણી વાઠાર ભરાઈ ગઈ અને આપણે વયા ગયા હતા મેંદરડા જમવા. તો પાછા આવ્યા તો અડધી પોણી વાઠાર ભરાઈ ગઈ અને માણસો અહીંયા ભરે છે. માંડવિયામાં કાંઈ દમ છે નહીં, કારું મહ જેવું માંડવિયું છે. વરસાદ થઈ ગયો તો માથે એક, એટલે એમાં બહુ કંઈ કાઢ લેવાનું છે નહીં. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. જો આવી રીતે કંઈક ભર્યું છે ભાઈ માંડવિયું આપણા ટ્રેક્ટરમાં. વાઠાર તો સારી ભરાણી છે, પણ ઓમ માંડવિયામાં કાંઈ છે નહીં બહુ દમ. અને અહીંયા આપણે આવ્યા છે આગળ, જો આપણે જય શ્રી સાંગા હતા વાળા બોર્ડની સામે ભગવાન વડવાળાને જય શ્રી સાંગા હતા. તો મિત્રો લાઈક કોમેન્ટ કરી દેજો. ને આપણે જ્યાં એક ભાઈ હુઈ ગયા છે, આરામમાં છે, આરામમાં ગાદીપતિ. તો આવી રીતે ભરાય છે માંડવિયું ટ્રેક્ટરમાં, માણસો ભરે છે. રાતના વાગી ગયા છે પોણા બાર ને ભરે છે ભાઈ માંડવિયું. આવી કન્ડિશન છે ભાઈ. અને જો હવે હાવ વાઠાર ભરાઈ ગઈ છે આખી. છેલ્લે હવે બે ચાર પાંચ જાબરી જે આવે એ નાખી અને આપણે આંગળી ભાગી જવાનું છે ઘેરે. જોઈ લો, આ આંગળી રમતુમાં વર્ગી ગયા છે ભાઈ. જવા દ્યો, જવા દ્યો. અરે લ્યો, નાખી દીધી હેઠી. હવે એને નીંદરમાં હે બધા. આ કોઈ માંડવી વીણીને અટાણે પાલો ભરે તો હવે શું કરે એ પછી. જો પાછી આવી, લ્યો. આ બધા મોજમાં છે અત્યારે, નીંદરમાં હે અને મોજમાં હે. એટલે આવી રીતે ભરાય છે ને આવી ગયા હતા આપણે હોટલે ચા પાણી પીવા માટે. મેંદરડાની સાસણ રોડ ઉપર નીકળતા બરોબર, એટલે મેં કીધું ફરતો આટો મારી લઈએ, કંઈ પ્રોબ્લેમ વાળું નથી ને, નાડા બાડા કંઈ ઢીલા નથી પડ્યા ને, એટલે જોવા માટે થઈ અને આપણે ફરતો ઘુમરો મારી લીધો. ને આવી રીતે વાઠારે આપણી ભરી છે, તો તમે જોઈ શકો છો વાઠારે સારી ભરેલી છે. આવી ગયા હતા મેંદરડાની બારોબાર કનૈયા હોટલ, ત્યાં જમવાનું ને ચા પાણી ને બધું મળે તો આપણને ભાઈ ટાઈટ લાગી તો આવી ગયા હતા ચા પાણી પીવા માટે. જોઈ લો, અને આવી રીતે આપણી વાઠાર ભરેલી છે ભાઈ.
તો મિત્રો ફાઇનલી હવે ટ્રેક્ટર થઈ ગયું છે આપણું ખાલી. માંડવિયું ભરી આવ્યા હતા એ થઈ ગયું ટ્રેક્ટર ખાલી. સારો મહ જેવો ભૂકો ભરી આવ્યા હતા અને આવો કંઈક ભૂકો છે, એમાં કંઈ છે નહીં બહુ, દમ કાઢી લેવાનું. બે ફેરા અહીંયા નાખ્યા છે ને આ આપણે ટ્રેક્ટર ખાલી થઈ ગયું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય.